લ્યો પીવાઈ જો પોલિયો ભૈલાને અને રોવાનું હતન ચાલુ કરી દીધું. હવે સાનો રાખો. અને હવે શિવાની બેન નો વારો છે.
શરબત
શરબત શિવાની. શિવાની રોજ બાળ મંદિરે લઈને આવવાની જરૂર છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે જ આવવાનું છે બાળ મંદિર, એટલે શિવાનીને ને શિવાનીના ભૈલાને, નનકા ભૈલાને બેયને પોલિયાનો વારો છે, એટલે બેયને પોલિયો પવરાવા લઈ જવાના છે. અને અત્યારે બસ શિવાની બેનને તૈયાર કરી દીધા છે અને ભૈલાના મમ્મી ભૈલાને તૈયાર કરે છે. પછી કીધું થોડોક તડકો નીકળે એટલે મોડાકથી આપણે જઈશું. અને આજે અંકિતાબેનને રજા છે એટલે અંકિતાબેન ઘરે છે, વંશભાઈ ઘરે છે અને બા અને મોટા ભાઈ ગયા છે ખેતર, અને બાકી બધા અમે ઘરે છીએ. તો અત્યારે ઘરનું કામ તો એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બાળ મંદિરે જવાનું હતું એટલે થોડી ઘણી ઉતાવળ રાખીએ અને અંકિતાબેન હોય એટલે થોડું ઘણું અત્યારમાં કામ થાય. ઓલું તો એમને નિશાળે જવાનું હોય ને એટલે થોડીક વધારે ઉતાવળ હોય, પણ આજ ઘરે હોય એટલે શિવાની બેનને રમાડે તો ઘડીક વારમાં આપણે બધું કામ થઈ જતું હોય. શિવાનીના મમ્મી આવી ગયા ઘરે. આવ્યા કાં તો આપણે ઘરે મહેમાન આવ્યા છે. હે શિવાની, કોણ આવ્યું?
શિવાની
શિવાનીના ફ્રેન્ડ છે હોતન નહીં, અને અમારા બેનની ભાણી છે. શિવાની શિવાની આખો દી કરે એટલે શિવાની ઘરે આવ્યા કે નહીં આજે? હે
શિવાની કાલ નીકળી તો આવી નહીં હા.
અમારે લગ્નમાં જતા ને બહુ મોડું થઈ ગયું નહીં. આમ તો શિવાની જોવો તમે એક જ ધારી જોઈ રહી છે. તમારા પાસે રહી
અમે ભાડ્યા હતા, અમે કીધું જો શિવાની ની જાય ઉતાવળ છે તો આવ્યા નહીં.
શિવાની હુઈ ગઈ હતી ને તો કાલે આપણે લગ્નમાં જતા ને એની વાત છે. અને હવે એમ કહેવાય કે મહેમાન આવ્યા છે એટલે મથરીમાં જઈને આપણે કાર્પેટર ને એવું બધું આડું હોય એ બાજુ મહાવતન છે. આવો બધા. અંકિતાબેન પાણી કળશા ભરી દે, પાણી બાણી પીવીને પછી આપણે કાંઈક ચા પાણી ને એવું બધું બનાવી. અને અમારા માસીજીની હતન આવ્યા છે, મહાની અને અમારા માસીજીની છોકરી છે, એટલે એમના હાહુ ને એના હાહરા ને એટલે બધા મહેમાન છે અને ભૈલાને બોલાવા.
મારે કીધું અમે ફોન કીધું
લે શિવાની બેન, શિવાની બેન કોના ખોળામાં બેઠા તમે? હે હજુ શિવાની તમારા પાસે રહે, નકર કોઈ પાસે એટલી ઘણી રે નહીં હો.
મારી પાસે એકદમ હોય.
હા એટલે કહું છું તમારે બધા પાસે શિવાની ગઈ, નકર રે નહીં કાંઈ. તો બાની ગયા હતા ખેતર એટલે મહેમાન આવ્યા એટલે બા ને મોટા ભાઈ ઈ પણ ઘરે આવતા રહેશે, એટલે બધા મહેમાન હારે બેઠા છે અને આપણે આવતા રહેશે રસોડામાં ચા બનાવવા માટે. આપણે મહેમાન આવે એટલે ચા તો બનાવવાનો જ હોય. એટલે તો પેલીમાં પાણી આપણે ઉકળવા મૂક્યું છે, પછી ભૂકી નાખવી અને ખાંડ ને એવું દૂધ ને એવું બધું આપણે તૈયાર કરવાનું છે. કેટલી તૈયાર છે? હા, બાવણીમાં દૂધ છે. અને હવે પહેલાં આપણે ભૂકી નાખવી. મહેમાન આવે એટલે પીવા માટે ચા બનાવવાનો હોય એટલે થોડોક કડક બનાવવાનો હોય, અને બાકી આપણે શિરામણમાં અને ખાવાની એમ બનાવતા હોય તો થોડીક ઓછી ભૂકી નાખવાની હોય. ભૂકી ઉકળી જાય પછી આપણે દૂધ નાખવાનું થાય. હાલો ગેસમાંથી કંઈ વાર લાગે નહીં, ઘડીક વારમાં ભૂકી ઉકળી જાય. હવે દૂધ નાખવી.
તો હવે આપણે દૂધે નખાઈ ગયું છે, હવે થોડોક ઉભરો આવે પછી ખાંડ નાખશું અને સરસ મજાનો સા પકાવી અને પછી આપણે મહેમાનને પાછું. તો આપણે સા બનાવી નાખ્યો છે અને શિવાનીના પપ્પા કેટલી લઈને જતા રહ્યા છે મહેમાનને સાથ દેવા માટે. એટલે હવે આ બાજુ ચા દેવાઈ જાય. જાજો જાજો આપજો. હમણાં કાંઈથી આવ્યા નતા ને ચા પીવા, અને અમે આવ્યા જ નતા આટો કે દિવસના.
અરે આવું આવું તેદુના કરતા હતા.
તમારી વાટેથી અમને કીધું અમારા આ મહેમાન એક જો મહાની નહીં થયા, તમે નહીં થયા.
હતા બાપા, પણ મેં કીધું દિવસે જવું છે આપણે.
સારું ને, એટલે નિરાંતે ઘડીક બેહાય. હું થાય ત્યારે તો સાંજે આવ્યા હોય ને તો ઘડીક વારમાં હબ યાદ આવતા.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે તો મારા મહાની આયા હતા ને હવે એ પણ જતા રહ્યા છે ને અહીંયા જો હવે ઘઉં જવાનું કામકાજ હાલે છે ને હમણાં પછી પોલિયો જવાની વાત હાલતી હતી, પણ જવાનું છે પોલિયો પાવાનું, કામકાજ તો બીજું હાલે છે અહીંયા.
હવે ભૈલાને તૈયાર કરે છે શિવાની બેન તો તૈયાર થઈ જશે, પણ ભૈલાને થોડોક રાગે કરવાળે પછી જાવી ને
એવું છે. એમને હોય તેને બધાને તૈયાર કરવો પડે.
તૈયાર, એટલે પછી આમ થોડુંક પેટ ભરાવવું પડે અને આમ હરખા કપડા બપડા વ્યવસ્થિત પહેરાવવા પડે. એમ તૈયાર ના કાંઈ પછી લિપસ્ટિક ને પાવડર ને એવું તૈયાર નહીં.
એવું હોય. મેં કીધું લિપસ્ટિક ને પાવડર ને એવું બધું કરતા હશે. અને આપણે શિવાની બેન તમે તૈયાર થઈ ગયા છે? હે હા, તૈયાર થઈ ગયા છે, સમજો ને, સાયકલ બાયકલ હકે.
હા હા હા, પણ તૈયાર થયેલા ઘડી કઈ રેવા ન દે, મોટું મોટું સાફ રખાય.
હા, રેવા ન દે સમજો તઈ.
મોટી થાય ને પછી સાફ રાખશું મોઢું.
મોટું થાય ને ત્યારે સલાવામાં સારું રાખજે. હજી નાની તો એવી કઈ ખબર ન પડે.
હે હા, આજ તો પોલિયો પીવાનો કા કે આમાં હરીસન દેવાનું છે?
પોલિયો પીવાનો છે,
હે, હરીસન દેવાનું છે આમાં?
અર્ચન દેવાનું છે એવી હજી ખબર નથી પડતી શિવાનીને. અને ખાલી
શિવાની હજી તો હરીસન તો નહીં આવે, પણ દોઢેક વર્ષની થા ત્યારે આવશે પાછા નહીં.
હવે દોઢ વર્ષની થાય ને ત્યારે આવશે. અને અત્યારે ખાલી પોલિયો. શિવાની બધા અમે હાલતા થઈ ગયા છીએ, હાલીને જવાનું છે નહીં. શિવાની ને ભૈલાને કઈ હાલવાનું નહીં, એને તેડો છે. જો ભૈલાને મમ્મીએ તેડો છે અને મોટો ભાઈ હોતો ને આપણા હારે આવ્યો છે, નનકા ભૈલાને તેડો છે અને શિવાનીને મેં તેડી છે. અને હવે બાળ મંદિરે જઈએ છીએ. તો હવે બાળ મંદિર આવી ગયું છે નિશાળ વંશભાઈની. હવે વંશભાઈ ગેટ ખોલશે નહીં. વંશભાઈ આજ તો રવિવાર છે, પોલિયો રવિવાર. જો ભૈલાને શિવાની બેન અત્યારે કોઈ છોકરા દેખાય છે નહીં, આજ તો રવિવાર હોય. વંશભાઈ અમારા એવા હારે નહીં. વંશભાઈ કયો રૂમ છે તમારો? કી બાજુનો? ઈ બાજુ છે તમારો રૂમ. લ્યો હવે ભૈલાનો પોલિયો પાઈ દો પેલા. આ ચૂત ખોલ, બાળ મંદિર આવ્યો તો હજી નીંદરમાં જ છે, આખું નહીં ખોલતો. લ્યો પીવાઈ જો પોલિયો ભૈલાને. અને રોવાનું હતન ચાલુ કરી દીધું. હવે સાનો રાખો. અને હવે શિવાની બેન નો વારો છે. શરબત શિવાની.
કેવો લાગ્યો? એને કાંઈ ઉકારો ન કર્યો, મીઠો લાગ્યો હશે પોલિયો. હે, તુરો લાગ્યો?
તુરો તુરો લઈ ગયો કા
શિવાની, કેવો લાગ્યો?
લે કીર્તિ,
એમ બધા છોકરાને પોલિયો પાવાનું ચાલુ છે જો.
તો પીયુષ તારે આ બાજુ લે મમ બાવ.
શિવાની ઘડીક વારમાં પી લીધો. શિવાની રોજ બાળ મંદિરે લઈને આવવાની જરૂર છે,
આવે જ છે અમારે અહીંયા જો.
તો પણ અમારે એકાદા હારે આવવું પડે એવું થાય નહીં શિવાની? હા, હજી એકાદ હારે હોય તો રે. સમજો તો કેવી મજા આવે છે.
પણ આપણે થાય કે નહીં,
આપણે થાકી જાવી
એ ઘડી ઘડી એમ કરશે પછી નહીં કરે.
એને મજા આવે છે જો. હવે બાળ મંદિરેથી આપણે શિવાની બેન નું તેલ લઈ જવાનું છે ને સણા દાળ,
આ તુર દાળ અને ચણા, આ તમારે દાળ.
આ તુરની દાળ. શિવાની બેન, તારું જો આનું રાંધેલું ખાવાનું છે હવે. હા, તારા માટે હે બધું. સમજો, લઈ લે પડી કાલો ઉપાડો, આપણે લઈ જવાના હે ચણા ને એવું બધું. હવે હારવારમાં આવ્યા છે ને તો બધું શિવાની બેનને મળે મહિને ને મહિને, એટલે મળી જ જાય છે. એટલે બધું પછી હારવારે તારે લેતા જઈએ આપણે. અંકિતા બેન આવ્યા છે ને લેવા.
એક મહિનાના બે કિલો એટલે નવ મહિનાના અઢાર કિલો છે.
આ કેટલા બધા છે સાયકલમાં. અંકિતા બેન ને બધા ચણા ઉપાડવાના હે, બધા લઈ જવાના હે ને. શિવાની તેમ તેલ લઈ જાવ એમ સમજો. શિવાની બેન ન્યા વહી જાય છે, ઈ પડશે હવે. જો તો કેવી ધ્યાન રાખવી પડે હે.
એટલે મેં કીધું તું ગાડી વાળા, તમે ગાડી લઈને આવો ને તો ઉપાય આમાં કઈ ધંધો કરી જાય.
જો દોડા દોડ કરે હે. તો હવે પોલિયો પીવાઈ ગયો છે શિવાની બેન ને, અને હવે ધીમે ધીમે અમે હાલતા થઈ ગયા છીએ હવે ઘર બાજુ. નહીં શિવાની? પોલિયો પીને તો એને મીઠો લાગ્યો, મજા આવી ગઈ હતી શિવાની બેનને. નહીં શિવાની બેને નીંદર કરી અને હવે જઈ જશે. નહીં, હજી મૂડમાં નથી થોડાક.
બોલ્યા બોલ્યા પીને આવી પછી બેન હોઈ ગયા. ચાલ હવે એકાદ ચક્કર મરાવો ને એટલે મૂડમાં આવી જાય ફૂલ.
અને જો બંગા આવે છે એનો શું, અને મારા પાસે તો આવતી નથી, એને પપ્પા પાસે રહેવું છે. એને જાગે ને બેન એટલે થોડુંક એમ થાય, થોડોક આંટો ફેરો મારવો પડે, થોડાક મૂડમાં આવે પછી રમવાનું ચાલુ કરે. નહીં શિવાની?
પછી રમવાનું ચાલુ,
નીંદર નહીં થાય જાજી કરી, થોડીક વાર હુતા હે બેન.
ઘડીક જ હોવાનું હોય.
હમ હુવે નહીં જાજી ઘણી, થોડીક વાર હુવે. મહેશભાઈની સાયકલમાં ફેરવે, સાયકલ લઈને ગામમાં જાવ બે બાપ દીકરી તો
ગામમાં ન જવાય હો.
ન જવાય. એ કેવું એને બેસતા આવડે, પગ એક જ સરખા પગ રાખે, આમ અસલ ફીટ, આમ પડી આમ ઓલામાં આવી ન જાય પગ. આમ જો એમ કેમ પગ રાખ્યા જો તો એમ કેટલી ખબર, મોટા છોકરાને ખબર પડે એમ પગ રાખ્યા. એ
વેસવા વાળા આવ્યા.
અંકિતા બેન ના ભાઈ છે.
તો મારે હું ગાણે કરું બહુ એટલે કહું, એ વેસો વાળા, એ અમારે લેવી છે.
આપણે ને આપણી લાયન છે ને લઈ જાય છે ને કે અમારે લેવી છે.
ભાગી ગયા.
અમારે નનકા ભાઈ છે, લાઈન લેવા આવ્યા હતા, કાંક ટાકો બાકો ભરવો હોય એટલા માટે. ને અંકિતા બેન એવું ખીજવે છે નહીં, અને વાડીએ ને વાડીએ રે ને હમણાં કાંઈથી આવતા નહીં ઘરે બહુ, એટલે અંકિતા બેન ખીજવે ને એવું કરે ને. તમારે અત્યારે અત્યારે બોડી લોશન સોપડવાનું હોય, અત્યારે ધૂળ વાળા થઈ જાય હોલ, વિસલેટ ને એવું બધું લગાવે જોયો ને, એટલું બધું લગાવવાનું હોય તો સાંજે હજી લગાવશે, અત્યારે લગાવે તો તમે વિસેલ વેસેલીન લગાવ.
જા તમને સોપડે દો.
મારે જો હાથ પુરકાય કેવા.
આ તમને કોઈ સોપડી કોણ દે?
હા, પરાણી હવે થઈ ગયું ને હાથમાં એટલે પરાણી, એટલે કશું એક હાથમાં હવે વધી ગયું ને હાથમાં જાજુ આવી ગયું ને એટલે એક હાથમાં લગાવી દીધું પરાઈને અંકિતા બેને નહીં.
પરાણે એક હાથમાં થઈ ગઈ.
તો હવે અંધારું અંધારું થઈ ગયું છે ને રહોડામાં કાંક બીજું જ બનવાનું કામકાજ હાલે છે. રોટલા બોટલા જ બનવાનું આ નથી હાલતું, પણ અહીંયા સુરમું બનવાનું હાલતું એવું લાગે છે. તો બપોરે નકરા કાંઈ રોટલા ખાય નહીં, પડ્યા રે, પછી આવું સુરમું બુરમું બનાવવાનું થાય.
તમે ખાવ નહીં ને એટલે તમે ખાતા હોય તો દાદા તો સુરમું નો બનાવવાનું થાત.
હા, બગડિયામાં તો હું ઘી નાખ્યું છે.
હવે શું દેશી ઘી, દેશી ગોળ, ગોળ નથી ખબર દેશી છે ઘી તો દેશી છે, ઘી ને ગોળ બે મિક્સન કર્યું છે અને આ રોટલાનું સુરમું તૈયાર કર્યું છે. એટલે રોટલાને સોળી નહીં ખાઈએ અને હવે કાકા સાણી બાણી આવી જાય, કુડલો કુડલો થવા મળે ને ત્યારે આપણે સુરમું આ રોટલા નાખીને સુરમું.
ઠેક, આમાં બીજી તો કાંઈ પ્રોસેસ હોય નહીં.
બીજી કાંઈ હોય ને વધારે ખબર હોય તો મને કયો.
<laughs> રોટલાનો બગાડ નહીં કરવાનો કા.
હા, રોટલા સુરમું છે ને બધાને ભાવે, કેમ કે ગરમ થઈ જાય ને ઓલા કેમ આપણે લાડવા જ બનાવ્યા હોય એ ટાઈપનું થઈ જાય, શીરો બનાવ્યો હોય એ ટાઈપનું થોડુંક લાગે એટલે મજા આવે ખાવાની.
હવે નાખી દે આમાં રોટલા ને એવું તો તૈયાર છે.
ગોળ કાસો ન રહે ને એટલા માટે થોડીક વાર ખમો ને તમે,
ઠીક, અને પકવવાનો હોય.
તો એવું જ હોય ને, થોડુંક ખારો કુડલો થવા દો,
<laughs> ગોળને આમ ગરમ કરે એટલે કેવી સ્મેલ આવશે. હા, <laughs>
ખાવા જ મળવું છે એવી સ્મેલ આવે, સરસ મજાની સ્મેલ આવે.
બસ હવે નાખી દે ને પછી કડક થઈ જાય.
હા, ઈ તમારી સાચી વાત છે. હાલો, હવે શિવાની બેન ને અંકિતા બેન ને બધા આવી ગયા છે જમવા માટે, એટલે હવે આપણે સુરમું તૈયાર થઈ ગયું છે, તો હવે પીરસી દેવી તો ખાવાનું ચાલુ થઈ જાય. અંકિતા બેને જો ખાવાનું ચાલુ કરી દીધું છે, પણ વાટકામાં થોડુંક ઠરી જાય પછી આપણે શિવાની બેન ને ખવડાવશું.
<laughs>
હા, નહીં શિવાની તો સુરમું ખાવાની પણ શિવાની ને મજા આવશે, એના ભાઈને અમને બધાને બહુ સુરમું ભાવે છે, એટલે પછી હવે સુરમું બુરમું ખાઈ લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય, કે તો શિવાની, બાય બાય.